Diu જિલ્લામાં સામાજિક સંસ્થા તરીકે વૈદિક ચેરીટેબલ ટ્રસ્ટ સંસ્થા કાર્યરત છે. આ સંસ્થા ચેરમેન કિરીટ વાજાના માર્ગદર્શનમાં ચાલી રહી છે, જે દીવ ખાતે સેવાકીય પ્રવૃત્તિમાં અગ્રેસર છે. હાલ તેમના દ્વારા અનેક સરકારી કચેરીઓમાં ચાલી રહેલ ઓનલાઈન કામગીરી તેમની સંસ્થામાં નિઃશુલ્ક કરી આપવામાં આવે છે, જેમ કે caste certificate, O B C certificate, domicile certificate, આવકનો દાખલો, વારસદારનો દાખલો, birth certificate, death certificate, marriage certificate વગેરેના ફોર્મ ભરી આપવામાં આવશે. આરટીઓ લાયસન્સના ફોર્મ તથા કલેક્ટર કચેરી અને ડીએમસીના દરેક કામો માટે આ સંસ્થા જોડાયેલી છે. તો આ સેવાનો લાભ લેવા દીવ જિલ્લાની જનતાને વૈદિક ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન કિરીટ વાજાએ અપીલ કરી છે. સાથે સામાજિક કાર્ય માટે પણ આ સંસ્થાનો સંપર્ક કરવો. વૈદિક ચેરિટેબલ ટ્રસ્ટના કોન્ટેક્ટ નંબર છે nine nine seven nine seven five one one five one. સરનામું જૂની દીવ પોલીસ સ્ટેશનની સામે, મેઇન રોડ, દીવ.
હું કિરીટ વાજા, વૈદિક ચેરિટેબલ ટ્રસ્ટનો ચેરમેન છું અને અમારા ટ્રસ્ટ દ્વારા સરકારી કાર્યક્રમમાં જેટલી ઓનલાઈન સર્વિસીસ છે એના માટે અમે દરેક પ્રકારની સેવાઓ અપલોડ અહીંથી ફ્રી ઓફ કરવામાં આવે છે. જેવું કે મામલતદારમાં લાગતા resident certificate, income certificate, domicile certificate, આરટીઓને લગતી તમામ લર્નિંગ લાયસન્સથી માંડી અને વિવિધ લાયસન્સ અને અન્ય કાર્યક્રમ માટે જે પણ ઓનલાઈન સર્વિસીસ પ્રશાસન દ્વારા કરવામાં આવેલી છે, એ દરેક ઓનલાઈન સર્વિસીસને અમે અહીં ફ્રી ઓફ કોસ્ટ તમામ દીવ જિલ્લાના લોકો માટે ફ્રી ઓફ કોસ્ટ કરી કરવામાં આવે છે. અને દીવ જિલ્લાની જનતાને પણ વિનંતી છે કે આ ઓફિસનો સંપર્ક કરી અને વધુમાં વધુ લોકો આ ઓફિસના માધ્યમથી આ પ્રકારની પ્રવૃત્તિમાં લાભ લે એવી એમને પણ હું વિનંતી કરું છું. આ ઉપરાંત અમે ઉષા મહિલા મંડળ સાથે પણ જોડાયેલા છે અને ત્યાં પણ અમે જે સિલાઈના મશીન આપેલા છે, એ સિલાઈના મશીનના માધ્યમથી દીકરીઓની ત્યાં સીવણ વર્ગના ક્લાસીસમાં ટ્રેનિંગ કરવામાં આવે છે. સાથે સાથે ગૃહ ઉદ્યોગને લગતી પણ એક્ટિવિટી કરવામાં આવે છે. એના માટે પણ આ વૈદિક ચેરિટેબલ ટ્રસ્ટ અને ઉષા મહિલા મંડળ સાથે મળીને કામ કરી રહ્યા છે. આ ઉપરાંત વૈદિક ચેરિટેબલ ટ્રસ્ટના લોકો જ્યારે પણ કોઈ પણ ગૌ સેવાને લગતું કાર્ય હોય, ગૌશાળાને લગતું કાર્ય હોય અથવા તો કોઈ પણ સામાજિક કાર્ય હોય, ત્યારે પણ વૈદિક ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો અને આ ટ્રસ્ટ હંમેશા લોકોની સેવા માટે તત્પર છે અને આ trust twenty four into seven માટે સર્વિસ માટે પ્રતિબદ્ધ છે.